બોટાદ જિલ્લાના અનેક ગામોમાં નર્મદા કેનાલોમાં જાડી જાખરાનું સામ્રાજ્ય છવાયું છે. માઇનોર કેનાલમાં ઠેકાને જાડી જાખરા જોવા મળી રહ્યા છે. ઢીકવાડી ગામે વારંવાર કેનાલ તૂટવાની પણ ઘટનામાં તૂટેલી કેનાલોને સિમેન્ટ કોન્ક્રીટથી રિપેર કરવાની પણ માંગ ઉઠી છે. બોટાદ જિલ્લાના ખેતરમાં પાણી પહોંચાડવા માટે સરકાર દ્વારા નર્મદા યોજના અંતર્ગત મીડિયમ અને માઇનર કેનાલ બનાવવામાં આવ્યું છે. પેટા કેનાલમાંથી અનેક નાના ગામનું ખેતરોને ઉનાળા દરમિયાન પણ પાણી મળી રહે તેવી સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પરંતુ કેનાલના નબળા બાંધકામ અને કેનાલની વચ્ચે બાવળો અને જાડી જાખરાનું સામ્રાજ્ય જવાને કારણે પાણીનો પ્રવાહ યોગ્ય રીતે વહી શકતો નથી. પાણીની કુંડળીઓનું બ્લોકેજ થઈ જવાથી સરકારના અનેક ગામ અને વિસ્તારના ખેતરમાં પાણી પહોંચી શકતા નથી. અનેકવાર કેનાલો તૂટી જવાની પણ ઘટના બની છે. બોટાદના સેથડી ગામથી ઢીકવાડી, સજેલી, વજેલી સહિતના ગામો સુધી જતી કેનાલમાં પાણી શરૂ કરી દેવામાં આવ્યા છે. ઉનાળુ વાવેતરમાં લોકોને પાણીની તાતી જરૂર પડે છે. ઘઉં, જીરું, ચણા સહિતના પાકોના વાવેતર પણ કરવામાં આવે છે, ત્યારે ખેડૂતોને કૂવામાં પાણી હોય ત્યાં સુધી મોટર દ્વારા પમ્પિંગ કરી પાણી મેળવતા હોય છે, પરંતુ ત્યારબાદ આ નર્મદા કેનાલ ખેડૂતોના પાક મેળવવામાં ભરપૂર મદદરૂપ થાય છે. પરંતુ કેનાલોના નબળા બાંધકામને કારણે વારંવાર કેનાલો તૂટી જવાની ઘટના બને છે. ત્યારે આ કેનાલ ત્રણથી ચાર વાર તૂટી છે અને આસપાસના ખેતરમાં તેના પાણી પણ ઘૂસી જાય છે અને પાકને ભારે નુકસાન પહોંચાડતું હોય છે. ત્યારે કેનાલના ઊંચા નીચા ઢોળાવ, બાંધકામમાં સિમેન્ટ કોન્ક્રીટનો નહિવત ઉપયોગ અને વારંવાર ઉગી નીકળતા જંગલી બાવળા, જાડી જાખરા ખેતરને ભારે નુકસાન પહોંચાડે છે અને તેનો તૂટી જવાથી ઘટના બને છે. પરંતુ યોગ્ય સમયે કેનાલમાંથી જંગલ કટિંગ કરતું નથી કે તૂટેલી કેનાલને રિપેર કરાવતી નથી, જેના કારણે ખેડૂતોને કેનાલના પાણીથી પણ જોખમ રહે છે. ત્યારે સમયાંતરે યોગ્ય રિપેરિંગ અને બાવળ કટિંગ કરવાની માંગ ઉઠાવવાની છે.
શું નામ?
ભોપાભાઈ.
કયું ગામ આ?
ઢીકવાળી.
અહીંયા કેનલ નીકળી છે, કેવી?
કેનલની સ્થિતિ આમ ઓલી છે, પણ અમુક આ કચરું બધું કાઢવા માંગે છે. બાવળના ઝાડ વધી ગયું છે એના હિસાબે કેનલ ફૂટી જાય છે. કચરું વારંવાર એવું થાય છે. કચરું કાઢવા માંગે, સાફ કરવા માંગે માંગે
કેટલા ગામને આ પાણી જતું?
ચાર ગામને, હજીલી વજીલી અને ઉગમણે બે નંબર સમઢિયાળા અને ઢીકવાળી, ચાર ગામનું.
આ કેનલ ઘણી જગ્યાએ તૂટી ગઈ છે, તો એમાં તાત્કાલિક શું થવું જોઈએ?
એને રિપેરિંગ કામ, સમારકામ મારી પાસે થવું પડે અને સાફ સફાઈ થવી પડે ગામની મારી પાસે કેનલમાં.
કોઈ આમ આવી રીતે ચેક કરવા માટે, તપાસ કરવા માટે આવે છે?
ના, કોઈ હવે ક્યારેય લગી આવતું નથી. તમે અત્યારે આવે, બાકી આવતું નથી હજી લગી. ક્યારેક જ કોઈક આવે, આવતું નથી કોઈ, આવીને વયા જાય.
એટલે આ અત્યારે જો કેનલ રિપેર ન થાય તો આ કેટલા સમયમાં તૂટી જાય?
આ મહિના પંદર દિવસમાં તૂટી જ જાય, મહિના પંદર દિવસે તૂટી જ જાય છે કેનલ વારંવાર.
આ પેલા તૂટેલી છે?
હા, ત્રણ વર્ષ તૂટી, ત્રણ વખત તૂટી જાય. કચરું આવી જાય કે મારી પાસે, કારણ કે વારંવાર આ બધું ગંદકી એટલી છે મારી પાસે, બાવળ ઉભા છે મારી પાસે, ખડ એટલું થયું છે, ઝાડ એટલું થયું છે.
આમ સાફ સફાઈ ક્યારેય નથી થતી?
થાય બાર મહિને બે વર્ષે થાય છે, પણ એ જેવું તેવું કરીને જતા રહે છે.
તો શું તમારી માંગ શું?
કે આ સાફ સફાઈ થાય એમ કેનલ માથે બધું કમ્પ્લીટ ઓકે થવું પડે બધું. અને બાવળ ઝાડ છે, બાવળ બધું કપાઈ જવું પડે, કારણ કે બધું કચરું મારી પાસે જાય છે એમ.
અલ્પેશભાઈ ખેંગારભાઈ જોગવા.
અલ્પેશભાઈ, અહીંયા અ, કેનાલમાં અ, પાણી હાલ ચાલુ છે કે કેમ?
ના ના, પાણી ચાલુ છે.
અ, અમુક વખત તૂટતી હોય છે આ કેનાલ?
હા, અત્યારે બહુ તકલીફ બહુ રહેશે. ગાબડા પડી જવાની ને એ બધી તકલીફ બહુ રહેશે અને ખેડૂતોને નુકસાની બહુ આવે છે. કોઈ તંત્ર મંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
શેના કારણે તૂટતી હોય છે?
એ તંત્રની બેદરકારી.
કેવી કયા કેવા પ્રકારની બેદરકારી?
પ્રકારમાં તમે જોવો ને કે જેવું તેવું કામકાજ કાચું કાચું કામ કામ કરીને જતા રહેશે અને બિચારા ખેડૂતોને આમાં પાયમાલ થવાનો વારો આવે છે. લાખો રૂપિયા રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવે છે.
સાફ સફાઈ થાય છે ખરું?
કોઈ વસ્તુ કોઈ તંત્ર ધ્યાન જ નથી દેતું. ક્યારેક સારા વાર દી સાફ સફાઈ થાય, ન થાય એવું બધું.
શું માંગ છે આપ?
બસ આ તંત્રની એ જ માંગ કે સાફ સફાઈ થાય અને કામકાજ સારું રહે, બેદરકારી ન થાય અને ખેડૂતોને લાભ મળે એ રીતે.
ખાસ કરીને જ્યારે તૂટી હતી, બે થી ત્રણ વખત જ્યારે કેનલ તૂટી પછી રિપેર થઈ?
હમ ના ના, પછી બહુ અરજીઓ ને બરજીઓ કરી, પછી બહુ દોડ્યા ત્યારે આવે છે અને ત્યારે તો ખેડૂતને બધું પાયમાલ થઈ ગયું હોય તો પછી તો બધું શું કરવાનું કયો.
શું નામ છે ભાઈ?
અનિલ.
અનિલભાઈ, અહીંયા બાજુમાંથી કેનાલ નીકળે છે, એક વાર તૂટી છે કેનાલ?
હમ.
નુકસાન થયું હતું કેટલા સમય પહેલા?
હા. લગભગ ચોમાસામાં તૂટી.
પછી શું થયું?
પાણી ભરાઈ ગયું હતું વાડીમાં.
એ વખતે પાક ઉભો હતો, નુકસાન થયું હતું?
હા, પાક ઉભો. હા, નુકસાન થયું.
એટલે પછી રિપેર કરાવી છે કે નથી કરાવી?
નહીં.
એટલે એમાં તૂટવાનું કારણ શું હોય છે?
તૂટવાનું કારણ આગળ બીજો કૂવો છે, એમાં કચરો ભરાઈ ગયો, એમાં તૂટી ગયું.
એટલે આમાં જે કચરો અંદરથી આવે છે, બાવળ ને બધું ઉગેલું છે, કોઈ સાફ સફાઈ કરે છે કે નથી કરતા?
હમ હમ. સાફ સફાઈ અત્યારે કોઈ નહીં કરતું.
એટલે ખરેખર શું હોવું જોઈએ?
સાફ સફાઈ કરે તો સારું.
એટલે જો ફરીવાર તૂટે તો ખેતરને નુકસાન થાય ખરું?
હા, થાય.
Botha Shekhaliya, Divyang news, Botad.